હાલો તે તુર વીણવા, એટલે વીણવા હું વાઢવા.
વાઢવાની વીણવાની નથી.
મને આ લાવે એટલે હું વિડીયો ઉતારું છું.
આજે જો મરસું જ ખાંડે મેં. તો ફેમિલી બેલા હારવાના છે, મેળવી હારવા. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હાલો તે તુર વીણવા, એટલે વીણવા હું વાઢવા.
વાઢવાની વીણવાની નથી.
તો આપણે વાઢવા મીણાસવી.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
મને આ લાવે એટલે હું વિડીયો ઉતારું છું આ તુર લેવા માટે. પછી આ તુર વાટી નાખવાય, પછી હલરમાં કાઢી નાખવાય એમ. આ
હેલો ફેમિલી, તુર વાઢવાનું પૂરું કર્યું, બપોર સડી જશે. હવે હું પહેલું ઢોર અને એ ગઈ છે રાંધવા. જો આ બાજુ તો વાઢવાનું થઈ ગયું ચાલુ, એટલે વાઢ નાખ્યું. હવે ઢોર પાઈ લેવી. નીણ બીણ નખાઈ ગઈ છે. આપણે જઈએ ઘરે, જમવાનું તૈયાર છે. આજે જો મરસું જ ખાંડે, મેં તે ખાવાનું તૈયાર થઈ ગયું છે. ચાલો ઘડીક વેઇટ કરવી. તો ફેમિલી જમવાનું બને ત્યાં સુધીમાં આપણે સંતરું ખાઈ નાખી. હેલો ફેમિલી, જો જો આ તુર એટલી વાટ નાખી છે, એટલે તુર વાટ નાખી, હજી ઘણી બાકી છે. હવે હાંજ પડી ગઈ, આપણે જઈએ હવે. આમાં ફાલ આવ્યો છે. હવે ઢોરનું કરી નાખવી, દોઈ લેવી, વાસીદું કરી નાખવી. વાસીદું કરે. શું હાથ કરતી એનાથી એક તગાર નહીં સડતો, બોલો. કાંઈ વાંધો નહીં, આપણે સડાઈ દેવી. તો ફેમિલી ગાવ દોવાઈ ગઈ અને હવે આવ્યા છે ગુલાબમાં, ગુલાબ ઉતારવા. તો મળ્યા ઉતારવા.
આખા છોડવા ભરાઈ ગયા.
એ કે નો શું કે?
શું કે?
એકલા એકલા પ્રોગ્રામ થઈ ગઈ.
તમારે ને હતો પ્રોગ્રામ આમ થાય તેમનું આવે કીધું હોત તોય.
હું મારા મામા રોકાવાના હતા.
હેલો ફેમિલી, હું આવી ગયો છું આજ કરાળમાં. મકાનનું કામકાજ ચાલુ છે. મહેશભાઈના મકાનનું કામકાજ ચાલુ છે. બેલાનું રેતીને એવું સડાવવાનું છે, સડાઈ દેવી. અડધા મકાન થઈ ગયા કમ્પ્લીટ,
બેલા નહીં પડ્યા.
અડધા બાકી છે.
આમાં કેટલા થર લેવાના?
તો ફેમિલી બેલા હારવાના છે, મેળવી હારવા.
એ પણ કહી દો, બોલ બોલ ન કરે.
આ દાદી, તારે ટી-શર્ટ બદલાવું છે?
હા હા.
હે?
હું જાઉં તું આય રે.
ભલા હોય બાંધી દેવાય. હા, હેઠું જ બેલો ભરતા મારી કીધે નથી શકતો. હા, ઉડાડ્યું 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 ઉડાડ્યું. મધ છે, બીજું કાંઈ નથી ના.
કોને એવું?
એ લીધું કે બધું ખખડી ગયું. શું કોને લીધું?
હાવ ટોસલું ન લેવાય.
અરે કશીરો બધો જરા વ્યુ આવ્યું.
કાંઈ નહીં, આ બધું ઓલા ભણાઈ ગયું.
આ બાજુ આવો ગેંડા.
આવી આવો ઘડે.
પેલા હાવણો રહ્યો ને એવડું લઈ લો, એ હાવણા મૂકી દો.
એ ડોલસમ છે ડોડા.
હા.
હરખું લઈ લો.
આ ડો માર તમારો ડો બધું ઓલા પડે.
મધ ઉડ્યું છે, અહીંથી હવે કર્યું બંધ, બીજી લઈ લઈએ. હવે ઉડાડ નાખ્યું એમ ને.
લાઈટ આ કેટલા મોઢે આવે માચું.
તો ગાઈઝ, મધની માખી મને કરડી ગઈ છે. કાન હોજી જવાનો છે આજ. બેલા હરાઈ ગયા અને ભજીયા બનાવવાનું ચાલુ છે, બતાવી તમને.
એક જને ભાઈ.
આમ પોળું કરાય પેલા, આમ ફોડે.
હેલો ફ્રેન્ડ્સ, તો આજનો અમારો દિવસ કંઈક આવો જ રહ્યો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો, રામ રામ, મહાદેવ.